જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે.
ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટ યાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી.
નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી.
નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી.
નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામજોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામજોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામજોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી.
નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી. ત્યારે આજરોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી.
નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામજોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામજોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામજોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી.
નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી. નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ હજાર આસપાસ નવા જીરાની આવક નોંધાઈ હતી. રાજકોટમાં તેર હજાર, જામ જોધપુરમાં પંદરસો, ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચ હજાર, બોટાદમાં બાવીસો, જસદણમાં ચાર હજાર, હળવદમાં નવ હજાર, મોરબીમાં પચીસો, જામનગરમાં પિસ્તાલીસો, વાંકાનેરમાં ચૌદસો અને ગુજરાતના અન્ય માર્કેટયાર્ડમાં ચુમ્માલીસો જેટલી જીરાની નવી બોરીની આવક નોંધાઈ હતી.
નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં ત્રાણું હજાર પાંચસો જેવી જીરાની નવી આવક નોંધાઈ છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ બ્યાસી હજાર ચારસો આસપાસ નવા જીરાની ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત આવક નોંધાઈ હતી, ત્યારે આજ રોજ ગત રોજ કરતાં નવ હજાર કરતાં વધુ જે આવક હોય છે તે વધુ જોવા મળી રહી છે. ત્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં ખાસ કરી અને છેતાલીસ, બોટાદમાં બાવીસો, જસદણમાં વધમાં નવ હજાર, મોરબીમાં પચીસ.